રેટલાવમાં સ્પિનિંગ મોપ ભરેલા ટેમ્પાની તલાશી લેતા દસ લાખનો દારૂનો જથ્થો મળ્યો. ચાલકની ધરપકડ કરીને દારૂ અને ટેમ્પો મળી કુલ રૂપિયા વીસ લાખ ચોવીસ હજાર આઠસોનો જથ્થો કબજે કર્યો. વલસાડ એલસીબીની ટીમે પૂર્વ બાતમીના આધારે રાત્રિના રેટલાવ ખાતે એક આઈસર ટેમ્પો રોક્યો હતો, ત્યારે ટેમ્પો ચાલકે ટેમ્પામાં સ્પિનિંગ મોપનો જથ્થો ભર્યો હોવાનું જણાવી બિલ રજૂ કર્યા હતા. પરંતુ આ ટેમ્પામાં દારૂ હોવાની બાતમી હોવાથી ઊંડાણપૂર્વક તપાસ કરતા ટેમ્પામાં સ્પિનિંગ મોપના બોક્સ નીચે સંતાડી લઈ જવાતો વિદેશી દારૂ રૂપિયા દસ લાખનો જથ્થો મળી આવતા ચાલકની ધરપકડ કરીને વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ રાત્રિના પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન મળેલી પૂર્વ બાતમીના આધારે રાત્રિના અઢી એક વાગ્યાની આસપાસ રેટલાવ હનુમાન મંદિર પાસે આઈસર ટેમ્પો નંબર એમએચ સુડતાલીસ બીએલ બેતાલીસ બાવીસને અટકાવ્યો હતો. ત્યારે ટેમ્પો ચાલક વિશાલ ધોંડીરામ શિવદાસ કુંભાર, જેમની ઉંમર પચીસ વર્ષ છે અને તેઓ સોલાપુર મહારાષ્ટ્રના રહેવાસી છે, તેમનો ટેમ્પામાં સ્પિનિંગ મોપનો જથ્થો ભરી લઈ જતો હોવાનું જણાવી બિલો રજૂ કર્યા હતા. પરંતુ આ ટેમ્પામાં દારૂનો જથ્થો ભર્યો હોવાની ચોક્કસ બાતમી મળી હોવાથી પોલીસે ટેમ્પામાં ભરેલા સ્પિનિંગ મોપના બોક્સ નંગ એકસો નેવું જે ઉચકી ઉચકીને તપાસ કરતા નીચેના ભાગે વિદેશી દારૂના બોક્સ નંગ બસો સિત્તેર, જેમાં બોટલ નંગ દસ હજાર આઠસો ચોવીસ, જેની કિંમત રૂપિયા દસ લાખનો જથ્થો મળી આવ્યો હતો. આથી ચાલક વિશાલની ધરપકડ કરી પોલીસ દારૂ અને સ્પિનિંગ મોપનો જથ્થો ટેમ્પો મળીને કુલ રૂપિયા વીસ લાખ ચોવીસ હજાર આઠસોનો જથ્થો કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી અને દારૂ ભરાવી આપનારને મોબાઈલ નંબર આધારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.